નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. બાપુનગરના ભીડભંજન માર્કેટમાં વહેલી સવારે 14 જેટલી દુકાનોમાં આગ લાગી હતી. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અમદાવાદ શહેરમાં બાપુનગર વિસ્તારમાં આવેલ ભીડભંજન હનુમાન મંદિર રોડ ઉપર આજે વહેલી સવારે દુકાનમાં આગ લાગવાની ઘટના બની છે. ફાયર બ્રિગેડ પાસેથી મળતી માહિતી મુજબ આજે વહેલી સવારે 5 વાગે ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને મેસેજ મળ્યો હતો કે શહેરના બાપુનગર વિસ્તારમાં આવેલ ભીડભંજન હનુમાન મંદિર રોડ ઉપર બાપુનગર ચાર રસ્તા તરફ બજારમાં આવેલી દુકાનોમાં આગ લાગવાની ઘટના બની છે, જેથી ફાયર બ્રિગેડની 8 જેટલી ગાડીઓ રવાના કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી ત્યારે 5થી 7 દુકાનોમાં આગ પ્રસરી ચૂકી હતી. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાની શરૂઆત કરવામાં આવી હતી. એક કલાકની ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. વેપારીઓને દિવાળીના સમયે જ મોટું નુકસાન થયું છે. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. તો શહેરના પૂર્વ વિસ્તારમાં બાપુનગર ભીડભંજન બજાર ખરીદી માટેનું સૌથી મોટું બજાર કહેવામાં આવે છે. બાપુનગર ચાર રસ્તાથી લઈ હનુમાન મંદિર ચાર રસ્તા સુધી બંને તરફ 100 જેટલી દુકાનો આવેલી છે, જેમાં કપડાં, ચપ્પલ, ઘરવખરી ચીજવસ્તુઓ, ખાણીપીણી વગેરેની દુકાનો છે. તો દિવાળીનો તહેવાર હોવાને પગલે બજારમાં સાંજે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા આવતા હોય છે, ત્યારે વહેલી સવારે આગ લાગતા કોઈ જાનહાનિ થઈ નથી. જો સાંજના સમયે આ ઘટના બની હોત તો ખૂબ જ મોટી દોડધામ થઈ ગઈ હોત. ડિવિઝનલ ફાયર ઓફિસર રમેશ ગિરીએ જણાવ્યું હતું કે બાપુનગર કપડા બજારમાં વહેલી સવારે 5 વાગ્યાની આસપાસ આગ લાગી હોવાની અંગેનો મેસેજ મળતાની સાથે જ ગોમતીપુર ફાયર સ્ટેશનની 8 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરની ટીમ પહોંચી ત્યારે 4થી 5 દુકાનોમાં આગ લાગી ચૂકી હતી. પાણીનો મારો ચલાવીને ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી છે. તમામ દુકાનો કપડાની હતી અને મોટા પ્રમાણમાં જથ્થો પણ ભરેલો હતો, જેથી આગ વધુ ફેલાઈ હતી. આ ઉપરાંત દુકાનમાં આગળના ભાગે જઈ શકાય તેવી સ્થિતિ ન હતી, તો પાછળના ભાગે દરવાજા હતા, પરંતુ ત્યાં સામાન મૂકેલો હતો, જેથી જઈ શકાય તેવી પરિસ્થિતિ ન હતી. ફાયર બ્રિગેડની ટીમે ભારે મહેનત કરી અને એક તરફનો ભાગ તોડી તેમજ ધાબા ઉપરથી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી છે.